વડોદરા શહેરના ફતેપુરા ભાંડવાડા નજીક વર્ષો જૂનું લીમડાનું ઝાડ તૂટી પડતા નીચે પાર્ક કરેલી ચાર રિક્ષાઓ દબાઈ જતા મોટું નુકસાન થયું હતું. સદનસીબે આ ઘટના સમયે કોઈ હાજર ન હોવાથી મોટી જાનહાનિ ટળી ગઈ હતી. જ્યારે બનાવને પગલે ફાયર બ્રિગેડના જવાનો સ્થળ પર આવી પહોંચ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરમાં મધ્યરાત્રિએ ધોધમાર વરસાદ વરસ્યો હતો. વીજળીના કડાકા અને તેજ ફૂંકાયેલા પવનોને કારણે શહેરના જુદા જુદા વિસ્તારોમાં વૃક્ષો તૂટી પડવાના બનાવો બન્યા હતા. તેવામાં શહેરના ફતેપુરા ભાંડવાડા શ્રી સ્વામિનારાયણ મંદિર પાસે વર્ષો જૂનું લીમડાનું ઝાડ તૂટી પડતા નીચે પાર્ક કરેલી ચાર રિક્ષાઓ દબાઈ ગઈ હતી. તમામ રિક્ષાઓને ભારે માત્રામાં નુકસાન પણ પહોંચ્યું હતું. જોકે આ ઘટના સમયે સ્થળ ઉપર કોઈ હાજર ન હોવાથી જાનહાનિ ટળી ગઈ હતી. જ્યારે બનાવની જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડના જવાનો સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને કટર મશીન વડે ઝાડ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.